સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું, તેમાં સોસાયટી સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગી ગેવ સોસાયટી, Divyashakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sailila apartment તેમજ પુણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranuja Dham society, Laxmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીઓમાં લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઉપરોક્ત સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી, જેમાં તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના ઘરે ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરીને વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મિટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટરને સુપરત કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, એ અંતર્ગત આજરોજ પુણા ગામ ખાતે આવેલ શાંતિનિકેતન સોસાયટીમાં આજુબાજુની પુણા વિસ્તારની સોસાયટીઓની પ્રમુખો, આગેવાનો અને રહીશોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ મિટિંગની અંદર આગામી સોમવારે જે વાંધા અરજીઓ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવાની છે તે અંતર્ગત લોકોને માહિતગાર કરવામાં આવેલ હતા અને વધુમાં વધુ ઘરે ઘરેથી આ વાંધા અરજીઓ થકી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેમાં પણ લોકો વધુમાં વધુ સાથ સહકાર આપે અને વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે આ જન આંદોલનને પહોંચાડી શકાય તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.